એટલી મેં રોટલી બનાવીને શાક હજી ચડે છે અને હજી એટલી રોટલી કરવાનું બાકી છે. આ એક છેલ્લી છેલ્લી રોટલીઓ હારી થઈ, પેલી રોટલી તમે. ગાઈસ, એક મસ્ત સિંહની પ્રજાતિ દેખાડું. જો લે ભાઈ, બિલ્લી બદમાશ. એ મીંદડા મીંદડા, એ ભાઈગો મીંદડો, એ સિંહ ભાઈગો ભાઈ, સિંહ ભાઈગો મોસ ભાઈ. ભવનાથમાં આવ્યો સિંહ. ઓ my God, સિંહનું બચ્ચું હે, સિંહનું બચ્ચું. અરે માં ગાઈસ, આપણી ગાડી કાઢીએ એન્ડ તમને કંઈક નવી જગ્યાએ લઈ જાઉં. અહીંથી ક્યાંક આગળ સીધા રોડે જાય, ગાડી હે તો જઈ આવીએ ક્યાંક મસ્ત જગ્યાએ જાય અને તમને કરાવું એક્સપ્લોર થોડુંક. આપણે આ જગ્યા હું કોઈ દી ન થયો, તો હાલો જાય. ઊભા લીધી આપણી ગાડી અને અહીંથી આ નવા રસ્તે ક્યાંક નીકળીએ, કંઈક તો જોવા મળશે નવું. Let's go. મને એવું કેમ લાગે કે ઓલા ભૂંદડા ભૂંદડા પકડવા વાળા આવે ને, ભૂંદડા પકડીને અહીંયા મૂકી જાય. જો લે ભાઈ, મૌલિક દેખાઈ ગયો. <laughs> જંગલી સુવર, હુવર લાગે મને તો. આ હુવર તો નથી, કારણ કે દાંત નથી. લે ભાઈ, ગિરનારના જંગલોમાં તમારો બાદલે તમને શેર કરાવે છે. ગિરનાર નહીં પણ ભવનાથનું જંગલમાં થોડું થોડું તમને બહારથી દેખાડું છું. અને અત્યારે કેટલા હાઈન પડવાનો ટાઈમ છે, સનસેટનો ટાઈમ છે, અને અત્યારે હું તમને બધું એક્સપ્લોર કરવા નીકળો છું. કંઈક અહીંયા નવું નવું કંઈક દેખાડું, કારણ કે આ જગ્યા એવી છે ને ત્યાં હું આવ્યો નથી. તો મેં કીધું અહીંથી જોવો, કંઈક આ રીતનું જંગલ છે અને પ્લસ આ રીતનો સનસેટ વ્યૂ આવે છે અત્યારે. વાવ, લે ભાઈ, ભૂંદડા ભૂંદડા જો અત્યારે ગટરનું પાણી ગોતે, પણ અહીં તો ગટર ક્યાં ખોદવા જાવી ભાઈ સાહેબ. હાલો, આપણે થોડાક હજી આગળ જાય, પછી જોઈએ હજી આગળ શું છે. અહીંયા જો આપણી ધનનો ઊભી રાખી દીધી છે મસ્ત રીતે. એન્ડ let see Bhavnath હજી આગળ કેવું છે. તો હાલો ગાઈઝ, હવે time to go to home and ઓ બાથરૂમમાં ગઈ ગયો યાર મારું બ્રશ, મારું ચાર્જર, વોશરૂમ દેખાડવાનું. લે ભાઈ, ઊભું સંડાસ હો ભાઈ, જરી એનો ફાવે આપણને ગુજરાતી. Let's go guys, હવે ઘરે નીકળવાનો ઘરે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. સંડાસનો દરવાજો કરી દઉં. આ અરે મારું ચાર્જિંગ.
આ યે હાલો તો અ અરે મારું ચાર્જિંગ હે અઢારસો રૂપિયાનું યાર. Let's go guys, તો નીકળીએ હવે આપણે ઘર તરફ. બેગ લેવાઈ ગયું હોય, ચાર્જિંગ લેવાઈ ગયું હોય, બ્રશ લેવાઈ ગયું છે. એન્ડ મમ્મીને કહી દઉં ટાટા. જો કે એટલા બધા દૂર નથી, ભવનાથમાં જ છે આ શિબિર. તો ઘર બર આપણે કરી દઈએ બંધ અને મમ્મીને ચાવી દઈને આપણે નીકળીએ પાછા ઘરે. ઓ યાર, મારાથી ભૂખ જીરવાતી નથી યાર, શું કરવું યાર. ઘરે જઈને દાબી જ લેવાનો, દેડી લેવાનું હોય. Let's go, દાડું દઈ દઉં અને નીકળીએ આપણે. મારા મમ્મી ક્યાં બેઠા ખબર? લે ભાઈ, માહોલ હે માહોલ પૂરા બેબી. લે ગાય સર્કસ કા ચોર. અરે જો થઈ ગયા ને બંધ, પાપા પગલી થઈ ગઈ ને. તો ગાઈસ, જેને ખબર હોય એને કહી દઉં કે આજે મમ્મી નથી એટલે મેં ઘરે ટિફિન લઈ આવવાનું હતું, તો ટિફિન ન લઈ આવ્યો અને મેં મારી હાથે રોટલી બનાવી. જો અમારી રોટલીનો આકાર સડી તો ગઈ, હવે પપ્પા ખાય પછી એનું રિએક્શન લઈએ. જોઈ લો અમારી રોટલી, એટલી મેં રોટલી બનાવીને શાક હજી ચડે છે અને હજી એટલી રોટલી કરવાનું બાકી છે. આ એક રોટલી જો આવી થઈ મારાથી કડક બાપા જેવી અમ્મા. હાલો તો જો હું તમને બતાવું કેવી રીતે રોટલી જોજો, લસા કરું છું, હવાબાજી ઓન ટોપ. પપ્પાજી હુતા જેવી બની એવી સ્વાદ તો એક જ આવવાનો હોય, ચડાવતા આવડી ગયું. અરે માં, અરે આપણી રોટલી બની ગઈ છે. આ જો આવો આકાર બન્યો ઉતાવળમાં ઉતાવળમાં. બાકી અમુક રોટલી બહુ મસ્ત બની છે, જો અમુક રોટલી બની છે નેક્સ્ટ લેવલ. હવે શાક બંધ કરી દઉં કારણ કે ચડી ગયું. અને હવે જો એટલી એક રોટલી બે રોટલી કરી નાખું પછી સ્વાદ લે કે કેવું તમારે ભાઈ બનાવ્યું હોય બધું. ડુંગળી વાળું શાક બનાવ્યું એક નંબર. પણ રોટલીમાં થોડીક યાર પહેલી વારે કોઈ શીખવાડી નથી, પહેલી વાર રોટલી વણું, પહેલી વાર ડાયરેક્ટ. પણ ખાવા જેવી તો હે જ, જોઈ લ્યો, ખાવા જેવી તો હે જ. હાલો તો હમણાં પપ્પા ઉઠે પછી એનું રિએક્શન લઈ કે કેવી રોટલી બનાવી છે. ઓકે, મારી હાલત જો, એ બધું ઢોયરું ને બધું જો. ભાઈ શાક કાંઈક એવું બન્યું છે અને રોટલી જોઈ લો ભાઈ. ભાઈ સાહેબ, હારી હારી રોટલી પપ્પાને ખવડાવી દઈ અને બગડેલ બગડેલ હું ઉલારી જાય એમ કરે. પપ્પા હુતા હે. લે ભાઈ જોઈ લ્યો, આકાર ભલે એવો હોય, જેમ કે વાં ઓલી ઓલી નાન ખાવા જાવ ત્યાં તો આવી જ હોય, ત્યાં તો બધે દાબી લ્યો, આ દાબવું પડે. જોઈ લ્યો, પેલી પેલી રોટલી બતાવું, પેલી આ. હાલો હવે પપ્પાને બોલાવી લઉં. જોકે રોટલી છે ને ઢાંકી દઉં, જે શાક ઠરે ને તા.
લાઈક લાઈક બને આના માટે. ફટાફટ તમે રોટલી ખોલો, video ઉતારું. પે છેલ્લી છેલ્લી રોટલીઓ હારી થઈ, પેલી રોટલી તમે આકાર નહીં, સ્વાદ જોવાનો હોય. આકાર તો ઓલી ઓલી શું કહેવાય, નાન ખાવ એનો આકાર કેવો હોય,
માથે માર દઉં થાય થઈ ગઈ હશે.
ઈ ચોટી જાય ડોહી.
તો હું આમ આમ ગઈ
શરૂઆતની રોટલી મસ્તી ની, ઈ લ્યો તમે, તમે ઈ ખાઓ.
ખરી જાય.
રેડી?
મારું કરવું કરતો.
વહીણી મેં બધી રોટલી મેં વહીણી. હાલો રેડી. શાક કેવું થયું એ જોઈ લઈએ આપણે. રોટલી તો રેડી જ થઈ હે. મીઠું ઘટે શાકમાં ખાલી, બાકી શાક રેડી. વાહ, ગોલો ખાઈને આવ્યો હો ને? હે, રોજ ગાય છે કંઈક નવું નવું ખાઈને આવે ગદના તડકાનો હુઈ ન જાય ને કંઈક ઉઠીને મમ્મીને ખાવાનું દે. બહુ ખાયો આ ગદનો ગદનો. જો તાર કાનમાં મેલનું પોળું દેખાય. એક છી. દસમાં રિઝલ્ટ કેદી હે?
હજી વાર હે.
કેટલી તો તારીખ નથી ખબર તને?
આઈ છે તો
તો હું ભકાર ભરવા ગયો તો
કોઈ નહીં ખબર હોય લ્યો.
દસમા પેપરની તારીખ નથી ખબર આને. સોરી, પેપર રિઝલ્ટ નહીં. પાસ તો થઈ જાય ને કાકા? હા, પાસ થઈ જાય કે છોકરીમાં ધ્યાન દીધું છે નકરો? હે,
આવા દે.
બદમો છો કાંઈ છે, બહુ બદમો છે. ગાડીમાં આ સ્કૂટીમાં હે ને એ લાકડી રાખે, મારે બધાય નહીં વાયડા થાય ને. બદમો છે આ. ગલુડી વાહે થાય ને એટલે ગદનો ગાડી ઊભી રાખે, પછી પૂંછડીમાં ચીટલો ભરીને પાછો વયો જાય ઘરે. એવી બદમાશી કરે આ. ઓકે ગાઈસ, આ બદમાશી માટે એક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. અને રોટલી શાક કેવું હતું ખબર હે તમને? મારા પપ્પાએ હે ને શું કહેવાય, રીંગણા રીંગણા રાખી દીધા ને બટેટા ને ટમેટા ખાઈ ગયા, કારણ કે એને રીંગણા ન ભાવે યાર. રોટલી થોડી ઠીક બની હતી તો એ તમારા ભાઈ પ્રયત્ન તો કર્યો ને, પ્રયત્નના ફળ હંમેશા સારા હોય. હવે સાંજે કાંઈક એવું માનણું કરશું. આખું બધું ભરી મેલ્યું હતું મેં તો રસોડું. મમ્મીને તો હજી કીધું નથી મેં કે આમ કર્યું મેં. એને હમણાં કરીશ ફોન હું અને ઇન્ફોર્મ દઈશ, ઇન્ફોર્મેશન. ઓકે, તો બ્લોગને અહીંયા જઈને કરી દઈ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. કાલે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને બાય બાય ગાઈસ.